નમસ્કાર દર્શક મિત્રો, આજ આપણે સંપૂર્ણ રીતે વાત કરવાની છે કે માવઠામાં જે પાક છે એ નુકસાન થયું છે તેની સહાય છે એ પોતપોતાના ખાતામાં છે એ જમા થઈ છે કે નહીં. તો ચાલો સંપૂર્ણ વાત કરીએ કે માવઠાની પાક સહાય કે જે પાકનું જે નુકસાન થયું છે, મગફળી છે, કપાસ છે, કોઈ પણ પાકનું જે માવઠાના લીધે જે પાક નુકસાન થયું છે તે પાકના લીધે જે સરકાર દ્વારા જે સહાય આપવામાં આવી છે, સહાય છે પોતાના ખાતામાં જમા થઈ છે કે નહીં તે જોવા માટેની છે વેબસાઇટ છે તેની સંપૂર્ણ માહિતી આપું છું. પહેલા જો તમે મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અત્યાર સુધી 21,70,000 જેટલી પાક નુકસાનની અરજીઓ થઈ ચૂકી છે. કેટલી? 21 લાખ, એટલે કે કુલ 22 લાખની આજુબાજુ છે અરજીઓ થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં 100 કરોડની આસપાસ, કેટલી? 100 કરોડની આસપાસની રકમ ખેડૂતોના ખાતામાં છે એ જમા થઈ ચૂકી છે. ખેડૂતોના ખાતામાં પૈસા પડવાના શરૂ થઈ ગયા છે, એટલે કે જેની પાક સહાય છે, જે લોકોના હેક્ટર દીઠ જે કાંઈ પૈસા આવતા હતા એ પૈસા છે એ ખેડૂતોના ખાતામાં છે એ પડવાના શરૂ થઈ ગયા છે, એટલે કે જમા થવાનો શરૂઆત થઈ ગઈ છે. હજી જો કોઈ ખેડૂત બાકી હોય તો 5 ડિસેમ્બર સુધી ફોર્મ ભરવાના શરૂ છે, એટલે કે કાલનો દિવસ હજી છે. જે ખેડૂતોને હજી પાકની સહાયનું જે ફોર્મ ભરવાનું બાકી હોય તે 5 ડિસેમ્બર સુધી છે એ કાલના દિવસ સુધીમાં છે હજી છે ફોર્મ છે એ ભરી શકશે. બંને પ્રોસેસ એ સાથે જ શરૂ છે. બંને પ્રોસેસ એટલે કે જે હજી તો ફોર્મ ભરાવાના શરૂ છે અને છે અમુક અમુક ખેડૂતોના ખાતામાં છે એ છે સહાય છે એ જમા પણ થવા માંડી છે, એટલે બંને પ્રોસેસ છે એક સાથે જ શરૂ છે. તો કોમેન્ટ કરજો, તમે મારી ચેનલમાં છે એ કોમેન્ટ કરો આ વિડીયોની અંદર કે જે લોકોના ખાતામાં પૈસા જમા થયા છે અને અથવા તો જેને નથી થયા તે પણ છે એ કોમેન્ટ કરજો. હવે સંપૂર્ણ રીતે વાત કરું છું કે આ તમારા ખાતામાં છે પૈસા જમા થયા કે નહીં તેની કેવી રીતને તમારે જોવાનું છે અને તેની વેબસાઇટ કે છે સંપૂર્ણ માહિતી આપું છું, વિડીયોમાં બન્યા રહેજો. એની વેબસાઇટ છે PFMS, સાંભળજો, PFMS. આ તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું છે, એટલે PFMS કરીને સર્ચ કરો એટલે તેની અંદર અલગ અલગ વેબસાઇટ ખુલશે, જેમાં તમારે લોગિનની જે લોગિન નામની છે એ વેબસાઇટ તેની ઉપર છે એ ક્લિક કરવાનું છે. એની અંદર તમે ક્લિક કરશો એટલે એક નવું પેજ ખુલશે, તેની અંદર છે બર્ગર આઇકન. બર્ગર આઇકન કોને કહેવાય એ કહું છું કે સાઈડમાં ખૂણામાં છે ત્રણ લીટા હશે, આ ત્રણ લીટા હોય ને એને બર્ગર આઇકન કહેવાય. આ ત્રણ લીટા ઉપર ક્લિક કરવાનું છે.
એ તમે ક્લિક કરશો એટલે કે તેની અંદર એક પેજ ખુલશે, પેમેન્ટ સ્ટેટસ. આ પેમેન્ટ સ્ટેટસ છે તેની અંદર તમે ક્લિક કરો એટલે નો your payment, આની અંદર છે એ તમારે ક્લિક કરવાનું છે. એની અંદર તમે જશો એટલે તમારું છે એ તમારી પાસેથી તમારા બેંકનું નામ માગશે. મોસ્ટ ઓફલી છે એ ખેડૂતોના છે એ ખાતા છે એ સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે એની અંદર હોય છે, પણ હવે જે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક છે તેનું નામ બદલી ગયું છે, યાદ રાખજો. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકનું નામ છે હવે ગુજરાત ગ્રામીણ બેંક, ગુજરાત ગ્રામીણ બેંક. એટલે આ તમારે છે લખવાનું છે, તેની અંદર લખશો ગુજરાત ગ્રામીણ બેંક એટલે એ છે બેંક આવી જશે, એની બેંક તમારી સિલેક્ટ કરી લેવાની છે. જે લોકોને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં ખાતા છે એને અલગ અલગ બેંક હોય તો બધી બેંકનું લિસ્ટ પણ એની અંદર આવે છે, બરોબર? હવે પછી એની અંદર તમે બેંક એકાઉન્ટ નાખો એટલે તમારો છે એ એકાઉન્ટ નંબર નાખવાનો આવે, ખાતા નંબર. એમાં બે ખાના હશે, એ બંને ખાનામાં છે તમારો છે ખાતા નંબર નાખી દેવાનો છે, એકાઉન્ટ નંબર. પછી ઓટીપી ન આવે તો સંદેશ નામની છે એ એપ તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યાં નીચે આપેલું છે સ્કેનર છે, બરોબર? એ જો તમારી પાસે જો તમારો મોબાઈલ નંબર કદાચ લિંક ન હોય, તમારા મોબાઈલની અંદર જો ઓટીપી ન આવે તો આ સંદેશ નામની છે એપ્લિકેશન છે એ તમારે ડાઉનલોડ કરવાની છે, તો એની અંદર તમારો છે ઓટીપી આવી જશે. હવે મોબાઈલ નંબર છે એ તમારા ખાતા નંબર સાથે લિંક હોવો જરૂરી છે. જે ખાતામાં તમારા પૈસા આવવાના છે એ મોબાઈલ નંબર જે એની સાથે જે નંબર લિંક હોય તે ખાસ ધ્યાનથી જોઈ લેવું, કારણ કે જો મોબાઈલ નંબર લિંક નહીં હોય તો ઓટીપી નહીં આવે. ત્યાં આપેલ કેપ્ચા નાખો. હવે તમે આગળની પ્રોસેસ છે કે ત્યાં આપેલા છે એ કેપ્ચા નાખવાના છે. જ્યાં આપેલો હોય, જે ઓલું ચોરસ ખાનું હોય એની અંદર કેપ્ચા હોય, અલગ અલગ આલ્ફાબેટ હોય, નંબર હોય, એ કેપ્ચા છે એ હરખા જોઈને નાખવાના છે, બરોબર? અને પછી તમારે ઓપ્શન આવે છે સેન્ડ ઓટીપી. તમે સેન્ડ ઓટીપી કરો, જો તમારા મોબાઈલ નંબરમાં, તમારા મોબાઈલમાં જો ઓટીપી ન આવે તો તમારે છે સંદેશ નામની છે એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. એટલે તમે એમાં સંદેશ નામની એપ્લિકેશનમાં જે એની જે પ્રોસેસ છે એ સંપૂર્ણ પૂરી કરશો એટલે તમારો ઓટીપી છે એ સંદેશ નામની એપ્લિકેશનમાં આવી જશે. હવે તમે આની અંદર ઓટીપી નાખો, તમારા ખાતાની બધી વિગત તમને આપશે. આની અંદર તમે તમારો જે ઓટીપી આવ્યો છે એ ઓટીપી નાખો એટલે તમને આખી સંપૂર્ણ પ્રોસેસ બતાવશે. તમારા માવઠાની પાક સહાય છે એ કેટલે પોગી છે એની અંદર બતાવશે. તમારા ખેડૂતનું નામ, તમે પોતે તમારા ખેડૂતનું નામ, આ યોજનાનું નામ કે કઈ યોજના દ્વારા છે તમારા ખાતામાં પાક સહાય મળવાની છે, કઈ એજન્સી દ્વારા, કઈ એજન્સી છે, પછી એકાઉન્ટ એટલે કે ખાતું, મેન આ બધાને જોવાનું છે ખાતું. આ એકાઉન્ટ એટલે ખાતું, આની નીચે તમારી જો રકમ જમા થઈ છે ને જેટલા પૈસા જમા થયા હશે ને અહીંયા લખેલા હશે રકમ, બરોબર? અને કઈ તારીખે જમા થયા છે એ પણ લખેલું હશે. અને જો અહીંયા જમા નહીં થયા હોય તો અહીંયા છે એ ખાનું ખાલી છે, બરોબર? તો આ છે સંપૂર્ણ રીતે તમારે છે પાક સહાય જોવાની જે સંપૂર્ણ વેબસાઇટની માહિતી મેં આપી છે. તો આવી રીતના અલગ અલગ તમારે માહિતી જોઈતી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તમારી સાથે બન્યા રહીશું. અસ્તુ.